નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવી દરિયા કિનારે આજે મામલતદાર તથા નગરપાલિકાએ ફેરિયાઓના દબાણો હટાવ્યા. માંડવી દરિયા કિનારે છૂટક ધંધો વેપાર કરતા ફેરિયાઓના દબાણો દૂર કરવાની કામગીરી માંડવી મામલતદાર તથા માંડવી નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરાઈ હતી. વિરોધ કરનાર ફેરિયાઓને માંડવી પોલીસ દ્વારા ડિટેઇન કરાયા હતા. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી સહિત અગ્રણીઓ દબાણ હટાવ કામગીરીના વિરોધમાં સ્થળે પહોંચ્યા હતા. ઘણા સમયથી પ્રવાસીઓ અને સ્થાનિક લોકોની માંગ હતી કે ફેરિયાઓને વ્યવસ્થિત ગોઠવવા જોઈએ, જેથી કરીને પ્રવાસીઓને કોઈ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. તેને અનુલક્ષીને દબાણ હટાવવાની કામગીરી કરવાની વાત બહાર આવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.